વાસુ હેલ્થકેર દ્વારા વડોદરા શહેરના હૃદયસમા અલકાપુરી વિસ્તારમાં પોતાના સૌથી મોટા ફ્લેગશિપ આઉટલેટનું અનાવરણ કરવામાં આવ્યું.
હેલ્થ અને બ્યુટી પ્રોડક્ટ્સના ઉત્પાદન અને નિકાસમાં અગ્રણી નામ વાસુ હેલ્થકેર દ્વારા વડોદરા શહેર હૃદયસમા અલકાપુરી વિસ્તારમાં પોતાનું સૌથી મોટું ફ્લેગશિપ આઉટલેટ શરૂ કરવામાં આવ્યું છે. આ આઉટલેટને hair care, skin care, personal care, men's care તેમજ હેલ્થ એન્ડ વેલનેસ સહિત વિવિધ કેટેગરીમાં બસો પચાસથી વધુ પ્રોડક્ટ્સની વ્યાપક શ્રેણીને ગ્રાહકો સુધી સરળતાથી પૂરી પાડવા અને ખાસ કરીને ગ્રાહકોના અનુભવને વધારવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. દરેક પ્રોડક્ટ્સમાં આયુર્વેદના પ્રાચીન જ્ઞાનને આધુનિક વૈજ્ઞાનિક સંશોધન સાથે સંમિશ્રિત કરવા વાસુ હેલ્થ કેર પ્રતિબદ્ધ છે, જે ગ્રાહકોને શ્રેષ્ઠતમ ઉત્પાદિત વસ્તુ પૂરી પાડે છે. કંપની ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, રાજકોટમાં વધુ વાસુ આઉટલેટ શરૂ કરવાની અને ક્રમશઃ ભારતના અન્ય શહેરોમાં વિસ્તરણ કરવાનું આયોજન કરી રહી છે. વાસુ આઉટલેટ્સના વિસ્તરણ સાથે company exclusive kiosks, shop in shop, hotel અને સ્પા વગેરે દ્વારા તેનું નેટવર્ક વિસ્તારવાનું પણ આયોજન કરી રહી છે.
શુભારંભ કરવામાં શું?
અ, સૌથી પહેલાં પહેલું તો સારો શુભારંભ છે, કારણ કે અમે અલકાપુરી એરિયામાં આવ્યા છે અને ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી કે બરોડામાં અમારું એક હાર્ટ ઓફ the સિટીમાં અમારો આઉટલેટ થાય. આ પહેલાંનો આઉટલેટ અમે બે વર્ષ પહેલાં ઓપન કર્યો હતો, જેને અમે કંપની આઉટલેટ કહીએ છીએ, મકરપુરા જીઆઈડીસીમાં, અને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો. અને હંમેશા આપણે આગળ વધીએ એના માટે એક્સપાન્શનની જરૂર હોય છે અને એક્સપાન્શન અમે સારા એરિયામાં, સારા લોકેશનમાં કર્યું છે. અને આ આઉટલેટની ખાસિયત એ છે કે અહીંયા ટુ ફિફ્ટીથી વધારે આયુર્વેદિક અને હર્બલ કોસ્મેટિક પ્રોડક્ટો મળે છે.
સર, ટીચઅપ લોન્ચ કર્યું, શું કહેશો?
ટ્રીચઅપ અમારું અ, કહેવાય ને કે અમારે એન્જિન પ્રોડક્ટ છે, એન્જિન બ્રાન્ડ છે અને જ્યારે ટ્રીચઅપની કોઈ પણ પ્રોડક્ટ અમે માર્કેટમાં લોન્ચ કરીએ છીએ ત્યારે અમને કહેવાય ને હંડ્રેડ પર્સન્ટ અચૂક સક્સેસ મળે છે. કદાચ અત્યાર સુધી કહી શકાય કે છેલ્લા થર્ટી થ્રી યર્સમાં ટ્રીચઅપમાં જેટલી પણ પ્રોડક્ટ મૂક્યું, અમે ઓઇલ મૂક્યું, શેમ્પૂ મૂક્યું, કેપ્સ્યુલ, ટેબ્લેટ, સીરમ, માસ્ક, ઘણી બધી રેન્જ છે. મોર દેન અત્યારે એવું કહી શકાય ફિફ્ટીથી વધારે પ્રોડક્ટો અમારા ટ્રીચઅપના બેનરમાં છે, પણ બધી જ માર્કેટમાં, Indian market as well as export, global માર્કેટમાં બહુ સારું કામ કરી રહ્યા છે. અને મેઇન સક્સેસ જવાનું કારણ એ જ છે કે અમે એની પાસે રિસર્ચ બહુ જ કરીએ છીએ. અમારે ઇન હાઉસ રિસર્ચ સેન્ટર છે અને છેલ્લા કહેવાય ને કે પંદર વર્ષથી એ રિસર્ચ સેન્ટરમાં ઘણી બધી પ્રોડક્ટો અમે ડેવલપ કરી છે.
વડોદરા સિવાય અન્ય કઈ સિટીમાં આપનું પ્લાનિંગ ચાલનાર છે?
આઉટલેટની વાત કરીએ તો વડોદરા સિવાય અમારું સુરત, કારણ કે સુરતમાં પણ અત્યારે આ મોડલ અમારું સક્સેસફુલ જઈ રહ્યું છે. શોપ ઇન શોપ મોડલ અમે કહીએ છીએ થ્રુ બીએ. અને એના પછી અ, અમદાવાદ અને રાજકોટ. એ પહેલાં કહેવાય ને પહેલાં ગુજરાતને મજબૂત કરીએ અને અધર દેન ગુજરાતમાં પણ આ પ્રોડક્ટને અમે, આ આઉટલેટને અમે આગળ લઈ જવા માગીએ છીએ.
દરેક પ્રોડક્ટ લોકો વધારે ઓનલાઈન મંગાવતા હોય છે, તો ઓનલાઈનમાં કયા પ્લેટફોર્મ ઉપર આ પ્રોડક્ટ અવેલેબલ છે?
હમ અત્યારે જો ઓનલાઈનની વાત કરું પર્ટિક્યુલરલી, તો સૌથી વધારે અમારું વાસુ સ્ટોર કરીને અમારું પોતાનું ઓનલાઈન છે પોર્ટલ, એમાં જાય છે અને એમેઝોન પર આ પ્રોડક્ટ વધારે જાય છે. એમેઝોન અને ફ્લિપકાર્ટ, આ ત્રણેય પોર્ટલ પર વધારે જાય છે. અધર દેન આ ત્રણ ઘણી બધા પોર્ટલ પર અવેલેબલ છે, પણ મેઇનલી આ ત્રણ પર અમારો લગભગ એટી પર્સન્ટ જેવો બિઝનેસ અત્યારે થતો હશે કરંટ.
આપનું નામ?
મારું નામ હાર્દિક ઉકાણી, એમડી, વાસુ હેલ્થકેર.